નમસ્કાર. આજે થોડી વાતો કરવી છે જીવનના વિવિધ તબક્કાઓ વિશે. એક કવિએ ચહેરા પરની કરચલીઓને સમય નામના શિલ્પીએ કરેલા કોતરકામ સાથે સરખાવી છે. વય વધવાની પ્રક્રિયા માત્ર શરીરની જ હોય કે માત્ર મનની જ હોય તો સમસ્યા થઈ શકે છે. બંને પરિણામોમાં યોગ્ય ગુણોત્તરમાં વૃદ્ધિ થાય એને જ લોકો પુખ્તતા ગણે છે. વયવૃદ્ધિની પ્રક્રિયામાં ચાલીસીનો તબક્કો બહુ રસપ્રદ છે. આપણા કુલ આયુષ્યનો અંદાજ 80 વર્ષનો મૂકીએ, સરેરાશ માણસનું જીવન 80 વર્ષનું હોય તો આપણે આપણા આયુષ્યના 80 વર્ષના ચાર તબક્કામાં વિભાજન કરી શકીએ. પહેલો તબક્કો 20 વર્ષ સુધીનો, જે વિસ્મયની અવસ્થા છે. આ દુનિયાને પામવાની, આ દુનિયાને જાણવાની કુતૂહલની અવસ્થા છે. બીજો તબક્કો છે એ 40ની વય સુધીનો છે, 20થી 40ની વય સુધીનો, જેને આપણે સંઘર્ષાવસ્થા કહી શકીએ. આ દુનિયામાં આપણે આપણી જગ્યા બનાવવા માટે કરેલા સંઘર્ષોનો આ સમયગાળો છે, ઠરીઠામ થવાના દિવસો છે અને સ્થિરતા પ્રાપ્ત કરવા માટે માણસ લગભગ આ જ સમયગાળામાં 20થી 40 વર્ષની ઉંમર દરમિયાન જ પ્રયત્ન કરતો હોય છે. ત્રીજો તબક્કો જે છે એ 40થી 60 વર્ષનો છે. એમાં પેલા જે આગળના તબક્કામાં 20થી 40 વર્ષના તબક્કામાં જે સ્થિરતા મેળવી, એ સ્થિરતાને માણવાનો આ તબક્કો છે 40થી 60 વર્ષ. એ સ્થિરતા આર્થિક સ્થિરતા હોઈ શકે, વૈચારિક સ્થિરતા હોઈ શકે, કૌટુંબિક સામાજિક સ્થિરતા પણ હોઈ શકે. એ પછીનો જે અંતિમ તબક્કો છે 60થી 80 વર્ષ સુધીનો, એ જીવનનો અંતિમ તબક્કો છે, એને અનુકૂલનની અવસ્થા કહી શકાય. કારણ કે ડગલે ને પગલે આ અવસ્થા દરમિયાન આપણે આપણી આસપાસના 60+, 60થી વધુ વર્ષના લોકોને નું નિરીક્ષણ કરીશું ને તો આ વસ્તુ સમજાય એવી છે કે આ અવસ્થા દરમિયાન માણસ સંજોગો સાથે, પરિવાર સાથે, આરોગ્ય સાથે અને કદાચ ખુદની સાથે પણ અવારનવાર અનુકૂલન સાધ્યા કરતો હોય છે. જો કે સૌથી વધુ મહત્વનો સમયગાળો તો 40મા વર્ષથી જે શરૂ થાય છે એ છે, અને એટલે જ કદાચ અંગ્રેજીમાં કહેવત છે લાઈફ બિગિન્સ એટ 40. આ એવો સમય છે જ્યારે માણસ બધી રીતે સ્થિર થઈ ચૂક્યો હોય છે અને એક પ્રકારનો ઠહરાવ, એક પ્રકારની સ્થિરતા એ અનુભવતો હોય છે. હું થોડું જુદી રીતે આને વિચારું છું કે 40 વર્ષ સુધી આપણે આપણી તાકાત ઉપર મુસ્તાક હોઈએ છીએ. આપણને મદદ માટે લંબાયેલા હાથને પણ આપણે અવગણતા હોઈએ છીએ. 20થી 40 વર્ષનો તબક્કો છે ને એ આપણે આપણા બાહુઓ ઉપર ગુરુર કરવાનો તબક્કો છે.
પણ એ પછી 40ના ગાળામાં આપણે જાણે અજાણી એક સાથની, એક હૂંફની, એક કંપનીની અપેક્ષા રાખવા માંડીએ છીએ અને માટે જ એને હું 40નો નહીં, ચાલ ઈશનો તબક્કો કહું છું. કારણ કે અહીંથી જ આપણા જીવનમાં ઈશ્વરાભિમુખતા શરૂ થાય છે. કોઈ પણ નવું કામ શરૂ કરતી વખતે શ્રદ્ધાનો પણ સહારો લેવાનો વિચાર 40 પછી જ આવતો હોય છે. 40 પછી આપણી અધૂરી રહી ગયેલી ઝંખનાઓને આપણે પ્રારબ્ધનું નામ આપવા માંડીએ છીએ. આપણા સાચા નીવડેલા નિર્ણયોને ડહાપણનું નામ આપીએ છીએ અને નહીં કરી શકાયેલા કામો અથવા આપણાથી અધૂરા રહી ગયેલા કામોને નવી પેઢી માટે બાકી રાખ્યાનું આપણે બેધડક નિવેદન કરી શકીએ છીએ. સાચું કહું તો આ જ સમય છે જાતને જાણવાનો, જાતને માણવાનો અને ખુદની ખોજ કરવાનો. જિંદગીના પહેલા ઉત્તરાર્ધ દરમિયાન સમાજ પાસેથી મળેલ સારપને નવાજવાનો અને જે કંઈ ગમતું મળ્યું છે જીવનમાં એનો ગુલાલ કરવાનો અને સંઘર્ષાવસ્થાની દોડમાં ભૂલાઈ ગયેલી આપણી જાતને અને પ્રકૃતિને પ્રેમ કરવાનો આ સમયગાળો 40થી 60 વર્ષનો. અને એના વિશે હું એમ પણ માનું છું કે જેમણે પહેલા તબક્કામાં પરિકથાઓ સાંભળી છે ને, એ છેલ્લા તબક્કામાં હરિકથા તરફ જલ્દી વળી શકશે. તો આ જીવનના વિવિધ તબક્કાઓનું ચિંતન હું આપની સમક્ષ આજે મૂકું છું. આપ સૌના પ્રતિભાવોની મને પ્રતીક્ષા રહેશે.